નવ સિનેમાઘરો માટે જાણીતું છે. ઉપરાંત નડિયાદ ગોવર્ધનરામ ત્રિપાઠી, મણિલાલ ત્રિવેદી અને કર્મભૂમિ રહી ચૂક્યું છે. સ્વતંત્ર ભારતના
મહોત્સવની ઉજવણીના દિવ્ય પ્રસંગે એક વન મહોત્સવ એક
કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશ.
થી આપનું અમે હરખભેર સ્વાગત માટે માન્ય શ્રીમતી આશાબેન એ આગમનની એવા તો શ્રી નડિયાદ જેઓ શ્રીના સ્વાગત માટે.
સન્માનને આપણે તાળીઓના નાદ સાથે વધાવીશું.
વંદે. આગળ એની શૃંખલા નડિયાદ મહાનગરપાલિકામાં આ મહોત્સવના નોડલ અધિકારી ભાઈ શ્રી વિષ્ણુભાઈ દેસાઈ.
હા, એ એ કરાવું. આ તુંબી ફળનું ઝાડ છે મોટું. તુંબડી, તુંબી ફળ કહીએ ને.
બહુ ફાઇન હોય છે.
સાહેબે મને જેવું ફૂલ આવ્યું ને જેમ મંદિર મૂક્યા.
જે ફળ એના વાના રોગોમાં કામમાં આવે છે. વૃક્ષ કહીએ છીએ. હા, એ આ. પછી આ દેખાય છે પેલું, એ ચારોળીનું છે. આપણે જે દૂધપાકમાં ખાઈએ છીએ ને. હા, ભોજપત્રી કહીએ એ. આખી લેયરિંગ તમે દબાવતો તો એટલું સોફ્ટ લાગશે. આ એના લેયરો બધા નીકળે છે.
શું છે?
આ ભોજપત્રી કહીએ ને.
હા.
હા, એ છે. એટલે કેવી રીતે સાફ કરી આપણે દિવ્ય ભાસ્કર વાળાએ આખું લખ્યું હતું.
હમ.
અને આ આવું ભેજવાળું ભીનું જ રહે થળિયું?
આને આપણે સાફ કરી નાખીએ. આની પર તમે મંત્ર લખી શકો.
આમ બતાવો બોલ તો દેવસિંહ.
ના ના, એ તો આ લોકોએ સ્ટોરી બનાવી છે.
બારડે બનાવી હતી. જમાનામાં પેલા દેડકાઓ આપણે રાખ્યા હતા ને, કલ્ટિવેટ કરતા હતા, એનો આ હોજ છે. ખાંચા ના હોય, લોચ ના હોય.
હા.
આપણે આનો પલ્પ કેસરી કલરનો આવે.
હા,
ચલો રોલિંગ. સર, આજે શું કાર્યક્રમ?
ગુજરાત રાજ્યના વન વિભાગ દ્વારા છોતેરમાં વન મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્ય કક્ષાના, ત્યારબાદ જિલ્લા અને મહાનગરપાલિકા, તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષાના આ ઉત્સવની કડીના ભાગરૂપે તાજેતરમાં જ રાજ્ય કક્ષાનો વન મહોત્સવ અમારા જિલ્લામાં ગલતેશ્વર ખૂબ સુપ્રસિદ્ધ યાત્રાનું ધામ છે, ત્યાં સાંસ્કૃતિક વન તૈયાર કરવાનું પ્રારંભ માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદથી થઈ રહ્યું છે. ત્યારે એના થોડાક જ દિવસમાં અમે આ મહાનગરપાલિકા અને નગરપાલિકાના વન મહોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. ખેડા જિલ્લો આમ પણ ગુજરાતમાં વન અને જંગલની વાત કરીએ તો ખૂબ ચરોતર પ્રદેશ તરીકે નામના ધરાવે છે. વિશેષ કરીને આજે કોલેજમાં આ પ્રયોગ કર્યો છે, ત્યારે આ કોલેજમાં બોટનીના અભ્યાસ હેતુ વર્ષો પહેલાં તૈયાર કરવામાં આવેલો એક વન પણ એક વિશેષ વન છે. અહીંના બાળકો પણ અમારા અહીંના આચાર્ય આદરણીય ભાઈ અલ્પેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ સબ્જેક્ટમાં ખૂબ રસ લે છે. ત્યારે જિલ્લાના સૌ અધિકારીગણ, અમારા જિલ્લાના વડા અભિષેકજી, અમારા ગાંધીનગરના અધિકારી વિષ્ણુભાઈ અને જિલ્લાના સૌ પ્રતિનિધિઓ સાથે આજે જેએનજે કોલેજમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને સમાજ જીવનમાં નવી પેઢીને પણ એક પેડ મા કે નામ સાથે જોડવાનો આગ્રહ કર્યો અને પ્રકૃતિનું રક્ષણ થાય, સંવર્ધન થાય એ માટેની નાની મોટી વાત તમામ મહેમાનો દ્વારા આજે કરવામાં આવી. આનંદ એ વાતનો છે કે અમે એવી જગ્યાએ વાત કરી છે કે જ્યાં ઘણા વર્ષોથી આનું જતન કરવામાં આવ્યું છે અને અલ્પેશભાઈ જેવા ખૂબ અભ્યાસુ પ્રોફેસર આચાર્યના માર્ગદર્શન હેઠળ આ નવી પેઢી આ વૃક્ષ સંરક્ષણનું કામ પણ થઈ રહ્યું છે. એ સ્થળે અમે આજેનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.